નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ વગર. ભરૂચ શહેરની યુનિયન સ્કૂલ ખાતે શાળા પ્રવેશોત્સવ હર્ષોલ્લાસ સાથે યોજાયો હતો. ભરૂચ શહેરની યુનિયન સ્કૂલ ખાતે શાળા પ્રવેશોત્સવ હર્ષોલ્લાસ સાથે યોજાયો હતો. નાના બાળકોએ પ્રથમવાર શાળાના દરવાજા પાર કર્યા હતા ત્યારે તેમનો ઉત્સાહ અને ઉત્સુકતા જોવા જેવી હતી. શાળામાં નવા પ્રવેશ લીધેલા બાળકોને શૈક્ષણિક કીટ આપીને તેમનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. તો કાર્યક્રમ દરમિયાન ભૂતપૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના ટ્રસ્ટીઓ તેમજ અન્ય આગેવાનો અને આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં ઉત્સવની ભવ્યતા વધુ વધી હતી. ત્યારે પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલે પોતાના સંબોધનમાં શિક્ષણના મહત્વ પર પ્રકાશ ફેંકતા જણાવ્યું છે કે નાનપણથી જ શિક્ષણના સારા સંસ્કાર મળે તો બાળકનું ભવિષ્ય શાસ્ત્રોમાં, સંશોધનમાં અને સમાજ સેવામાં ઉજળું બની શકે છે. આ પ્રસંગે શાળાના શિક્ષકો અને ટ્રસ્ટીઓએ પણ બાળકોને પ્રેરણાદાયક માર્ગદર્શન આપ્યું અને શૈક્ષણિક યાત્રાની શરૂઆત માટે શુભેચ્છાઓ પાઠવી છે.
આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે 2001, 2002થી એમણે શરૂ કર્યું. અને આજે જોવા જઈએ તો દરેક સ્કૂલની અંદર, ગુજરાતની અંદર શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમો ઉજવાય છે. જ્યારે કોઈ પણ બાળક સ્કૂલમાં અભ્યાસ માટે જ્યારે આવતો હોય ત્યારે આ કાર્યક્રમ યોજવાના છે. એક તો એવું હોય કે બધા વિદ્યાર્થી ભેગા હોય કે નવા નાના બાળકો અંદર આવે તો એમને ઓડ ફિલિંગ ના થાય. એમને એમ લાગે કે આ બહુ સરસ જગ્યા છે અને ભણવા જવું જોઈએ, કારણ કે આજુબાજુ મોટા જે વિદ્યાર્થીઓ એ નાના બાળકોની પણ કાળજી રાખતા હોય અને એમાં ભાઈબંધી થાય, એમાં ઓળખાણ થાય અને બાળકને સ્કૂલ આવવાનું ગમે. મૂળ હેતુ આટલો કે હંમેશા તમે સ્કૂલ જાઓ એટલે બાળક હંમેશા રડતું, પણ હવે શાળા પ્રવેશોત્સવ થકી એવા એવા કાર્યક્રમો થયા છે કે બાળકને સ્કૂલ આવવાનું ગમે. આ મૂળ હેતુ આ દેશના માનનીય વડાપ્રધાન, તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે એમણે આ નિયમ લાવેલા.
Sandeep Dixit, Nation Plus News, Bharuch. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.